Parshottam રૂપાલાની ક્ષત્રિય સમાજ ઉપર કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં જાગેલો રોષના દાવાનળને ઠારવામાં નિષ્ફળ ગયેલી ભાજપે હવે ઠેર ઠેર સૂત્રોચ્ચાર અને કાળા વાવટા સાથેના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે ભરૂચના ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના હોલમાં યોજાયેલા ભાજપના કાર્યકર સંમેલનમાં ક્ષત્રિય સમાજના યુવાનો રૂપાળા હાય હાયના નારા સાથે ધસી ગયા હતા. જુઓ આ દ્રશ્યો. કાર્યક્રમના સ્થળે બંદોબસ્તમાં રહેલી પોલીસે કાળા વાવટા સાથે સૂત્રોચ્ચાર કરી રહેલા ક્ષત્રિય યુવાનોને અટકાયત કર્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી હવે વધુ વિવાદ વકરે અને તે ગામે ગામ વિસ્તરી રહ્યો છે એવું આ ભરૂચની ઘટના ઉપરથી લાગી રહ્યું છે. આગળના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.